તાપી જિલ્લામાં એસ્પિરેશનલ બ્લોક કાર્યક્રમ અંતર્ગત નિઝર તથા કુકરમુંડા બ્લોક માટે આકાંક્ષી હાટ કાર્યક્રમનું સંયુક્ત આયોજન એપીએમસી નિઝર ખાતે કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ આગામી બે ઓગસ્ટ સુધી ચાલશે જેમાં સરકારી યોજનાઓની માહિતી નિદાન તથા સેવાઓ એક જ સ્થળે સરળતાથી ઉપલબ્ધ કરાવવાનું છે આયોજન અંતર્ગત જિલ્લાના વિવિધ સરકારી વિભાગ સખી મંડળો અને અન્ય સહભાગી સંસ્થાઓના સ્ટોલો ગોઠવવામાં આવ્યા છે જ્યાં જનહિતના કાર્યો તેમજ માહિતીપ્રદ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે મુખ્યત્વે આ કાર્યક્રમ હેઠળ લોકલ વોકલ અભિગમ વેગ આપવામાં આવે છે જેમાં સ્થાનિક સ્તરે ઉત્પાદિત વસ્તુઓના વેચાણ અને પ્રમોશન માટે વિશિષ્ટ સ્ટોલો સ્થાપવામાં આવ્યા છે ગ્રાહકો માટે એક શ્રેષ્ઠ તક છે કે તેઓ સ્થાનિક ઉત્પાદકોને ટેકો આપી શકે અને ઉત્પાદિત સામગ્રીનો ઉપયોગ કરી દેશને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસમાં સહભાગી બની શકે ભારત સરકારે નીતિ આયોગ દ્વારા સમગ્ર ભારતમાં

એમને સન્માનો આવ્યા અને આગામી જે પણ કંઈક સરકાર શ્રી દ્વારા જે કાર્યક્રમો અને જે પણ લાભાર્થીઓ છે એમને પણ પૂરેપૂરો લાભ મળે અને આરોગ્ય અને બીજી યોજનાઓના જે ડોક્યુમેન્ટ બનાવવા પડે છે એના માટે પણ બધા જ કર્મચારીઓને આજે અહીંયાથી વિશેષ સૂચના કરવામાં આવી છે અને આગામી દિવસોમાં નિજરપુર મોડા તાલુકામાં દરેક વિભાગમાં એમની કામગીરી આખા જિલ્લામાં સમગ્ર ગુજરાતમાં એક નંબર પર રહી એના માટે આજે બધા જ એને શું કે આગામી કોઈ પણ ક્ષેત્રમાં નીજર અને કુકરમુડા તાલુકા અમારા એક નંબર પર આવશે એવું આજે અહિયાં થી બધા એ મનમાં ધારી લીધું છે અને આગામી દિવસોમાં જે કામગીરી ની વાત છે એમાં સો ટકા અમારા તાપી જિલ્લામાં નીજર કુકરમુડા તાલુકા એક નંબર પર છે